આજે આપનો આ શાળામાં છેલ્લો દિવસ છે. આજનો દિવસ ખુશી અને ઉદાસી બંનેનો છે. ખુશીનો એટલા માટે કહીશું કે આપણે જીવનમાં આગળ વધી રહ્યા છીએ, આ શાળા અને આ શાળાના શિક્ષકોનું ગૌરવ વધારવા જઈ રહ્યા છે. પરંતુ ઉદાસીનો એટલા માટે કહીશું કે જે શાળામાં આટલા વર્ષો ભણ્યા, જે શાળામાં આટલા વર્ષો રહ્યા, એ શાળામાંથી આજે છૂટા પડી રહ્યા છીએ. ઘણા બધા વિદ્યાર્થીઓ આ દિવસની રાહ જોતા હશે કે ક્યારે બાર વર્ષની સ્કૂલ લાઈફ પૂરી થાય અને કોલેજ ક્લાસની મસ્તી કરીએ. પરંતુ મારી સોચ પ્રમાણે તો સ્કૂલ લાઈફમાં માત્ર ત્રણ જ કામ: ભણવાનું, રમવાનું અને મસ્તી કરવી, તે પણ કોઈ જવાબદારી વગર. હવે પછીનો સમયગાળો જવાબદારીવાળો શરૂ થશે, ત્યારે મસ્તી કરવાની અને રમવાની તો ઉંમર જ નહીં રહી હોય. આજથી બાર વર્ષ પહેલાં આપણે એવા સફરની શરૂઆત કરી હતી કે આ જેનું આ છેલ્લું સ્ટેશન છે. આજે મને બાર વર્ષ પહેલાંનો પહેલો દિવસ યાદ આવે છે કે જ્યારે ઘરેથી દફતરમાં સ્લેટ અને પેન લઈને નીકળ્યા ત્યારે ખબર જ નથી કે સ્કૂલ એટલે શું, ક્લાસ એટલે શું, અને વળી એક્ઝામનું તો નામ જ નહોતું સાંભળ્યું. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ શાળામાં મજા આવવા માંડી. શાળાના મિત્રો સાથે ફરવાની, જ્યારે સર ક્લાસમાં ના આવે ત્યારે વાતો કરવાની, ચાલુ ક્લાસે નીચે ડબ્બો મૂકી ખાવાની, સવારે વહેલા જઈને તૂટેલી પાટલી બદલવાની, રિસેસ પડે ને બધા મિત્રો સાથે બેસીને જમવાની મજા જ અલગ હોય છે. આજે આ બાર વર્ષનો સફર પૂરો થઈ રહ્યો છે. ખબર જ ના પડી ને કે ક્યારે આ સફર પતી ગયો. આ શાળામાં ક્યારે અજાણું લાગ્યું જ નહીં ને. શાળા અમને શાળાને ઘર લાગતી હતી. ઘર લાગવાનું કારણ હતા વાલા શિક્ષકો. આપણને સાચા માર્ગ તરફ લઈ ગયા. ભૂલ થતા વિદ્યાર્થીઓને માર્યા, ફટકાર્યા, પણ તેમને સાચી રાહ પર દોર્યા. ખરેખર શિક્ષક શિક્ષકો માટે હું કહીશ કે કભી ડાંટતે તો કભી પ્રેમ જતાતે, કભી ડાંટતે તો કભી પ્રેમ જતાતે, સહી રાહ પર હમેં ચલના સિખાતે હૈ. जो हमें ज़मीन से आसमान तक ले आए, जो हमें ज़मीन से आसमान तक ले आए, उनको हम अपना गुरु नहीं भगवान बताते हैं, उनको हम अपना गुरु नहीं भगवान बताते हैं। અને બીજું કહીશ કે જિંદગી गिरवे रख कर भी न चुका पाएंगे उनका कर्जा, जिंदगी गिरवे रख कर भी न चुका पाएंगे उनका कर्जा। सिर्फ माँ ही नहीं होती भगवान के बराबर, गुरु का भी होता है उतना दर्जा। सिर्फ माँ ही नहीं होती भगवान के बराबर, गुरु का भी होता है उतना दर्जा। भगवान को भी भगवान बनने के लिए गुरु का ही ज्ञान काम आया था. माँ ने तो कहा उंगली थाम कर चलो, माँ ने तो कहा उंगली थाम कर चलो, पर चलना कहाँ है ये गुरु ने सिखाया था, पर चलना कहाँ है ये गुरु ने सिखाया था. ખરેખર આ શાળા, આ શાળાના શિક્ષકો અમને ખૂબ જ યાદ આવશે. આ શાળામાં ફક્ત ભણવાનું જ નહીં પણ ઘણી એવી સ્પર્ધાઓ પણ રાખવામાં આવતી હતી. તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ પણ લેતા હતા. આ આ સ્પર્ધાઓ દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી કલાને બતાવવાનો અને બહાર લાવવાનો અવસર મળતો. મેં પણ ઘણી સ્પર્ધાઓમાં ભાગ લીધો છે અને તેમાં શિક્ષકોએ પણ ઘણું પ્રોત્સાહન આપ્યું છે. અહીં હું બધા શિક્ષકોનો આભાર માનવા આવી છું કે તેમને અમને ભણાવ્યા, સાચે માર્ગે દોર્યા. આપણે ભલે આગળ વધી રહ્યા છે, પરંતુ આ શાળા અને આ શાળાના શિક્ષકોને ક્યારેય નહીં ભૂલી શકીએ. જેમ જેમ આપણે આગળ વધતા જઈશું તેમ તેમ આ શાળામાં વિતાવેલો સમય યાદ આવશે. આ શાળામાં તો આવવાનું મળશે, પણ આપણે પાટલી પર બેસીને ભણવાનો મોકો નહીં મળે. આજે આ શાળામાંથી અમે વિદાય લઈ રહ્યા છે. વિદાય વિશે કહું તો દુઃખદ દિવસ દુઃખદ ઘડી, દુઃખદ છે જો આ મિતિ. દુઃખદ દિવસ દુઃખદ ઘડી, દુઃખદ છે જો આ મિતિ, દુઃખદ છે આ વિદાયની પળ, દુઃખદ મનની મિતિ. વિદાય હંમેશા વસમી હોય છે, કે પછી દીકરી સાસરે જતી હોય, એકનો એક દીકરો પરદેશ કમાવા જતો હોય કે કોઈ ગાઢ મિત્રોની મિત્રતા તૂટતી હોય, ત્યારે જે કરુણા સર્જાય છે તે ખરેખર અસહ્ય હોય છે. એટલું જ કહીશ કે અંત નથી આરંભ છે વિદાય, અંત નથી આરંભ છે વિદાય, ગીત નથી ગઝલ છે વિદાય, દુઃખ નથી કસમ છે વિદાય, ફરી મળીશું કોઈ માર્ગના છેડે, પાંદડા ભલે થઈશું પણ આ તો એક તરંગ છે વિદાય, પણ આ તો એક તરંગ છે વિદાય. આજે હું શાળાના આચાર્ય અને શિક્ષકોને મારા ગુરુ, મારા ભગવાન માની તેમનો આભાર માનવા આવી છું. તેમને કોટી કોટી વંદન સાથે શીશ નમાવી નમસ્કાર કરું છું. અંતે આનો સાર એટલો જ છે કે આપ વિના બળ નહીં, મેઘ વિના નહીં જળ, એમ ગુરુ વિના જ્ઞાન નહીં, ભલે વાંચો ચારો વેદ. અંતે હું એટલું જ કહીશ કે ભરી પહેલી બાર રોતે હુએ સ્કૂલ આએ थे, पहली बार रोते हुए स्कूल आए थे और अब आखिरी बार रोते हुए जाएंगे, और अब आखिरी बार रोते हुए जाएंगे. અસ્તુ.